ગુજરાતમાં હવામાન વિભાગે આગામી ચાર દિવસ માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવ રહેશે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે અને પોર્ટ પર ત્રણ નંબરનું સિગ્નલ પણ લગાવવામાં આવ્યું છે. છેલ્લા બે દિવસમાં દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સરેરાશ ચારથી બાર ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે ચેતવણી આપી છે કે ડીપ ડિપ્રેશન ત્રાટકવાની શક્યતા છે, જેના કારણે પંચાવનથી પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. રાજ્યના અનેક વિસ્તારોમાં આજે સવારથી વરસાદી માહોલ છે. ભાવનગરના મહુવામાં બે કલાકમાં બે ઇંચ વરસાદ પડી ગયો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. અમરેલી, ઉના, રાજુલા, મહીસાગર, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ વરસી ગયો છે. અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ છે અને ઝરમર વરસાદ ચાલુ છે. શહેરમાં ઠંડા પવન સાથે વાતાવરણ ઠંડુ બન્યું છે. હવામાન વિભાગે અહીં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે રાજુલા, જાફરાબાદ અને પીપાવાવમાં ધોધમાર વરસાદ પડ્યો છે. તો ઉત્તર ગુજરાતના વિસનગર અને હિંમતનગરમાં પણ ધીમી ધારે વરસાદ પડ્યો હતો. અણધાર્યા વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે, કારણ કે ખેતરોમાં પાક તૈયાર છે અને જો આવનારા દિવસોમાં વરસાદ ચાલુ રહ્યો તો પાકને ભારે નુકસાન થઈ શકે છે.
એટલાન્ટિક મહાસાગરના અત્યાર સુધીના સૌથી શક્તિશાળી વાવાઝોડા પૈકીના એક હરિકેન મેલિસાએ કેટેગરી પાંચની વિનાશક ક્ષમતા સાથે જમાઇકામાં ત્રાટકીને ભારે તબાહી સર્જી છે. આ સંહારક વાવાઝોડાને કારણે એકસો પંચ્યાસી માઇલ પ્રતિ કલાકની ઝડપના સતત પવનો અને બસો પચીસ માઇલ પ્રતિ કલાક સુધીના વિનાશક ઝડપી ઝાપટા અનુભવાયા હતા. આ ધીમી ગતિના વાવાઝોડાને લીધે ટાપુ પર મોટા પાયે પૂરની સ્થિતિ સર્જાઈ છે. વીજળી ગુલ થઈ ગઈ છે અને દવાખાનાઓ સહિતના માળખાકીય ઢાંચાને ભારે નુકસાન થયું છે. હજારો રહીશોને સુરક્ષિત આશ્રય સ્થાનોમાં ખસેડવામાં આવ્યા છે.
ગિરનારની લીલી પરિક્રમા અંગે આ સૌથી મોટા સમાચાર છે. મોટા સમાચારની વાત કરીએ તો ગિરનારની લીલી પરિક્રમા હાલ પૂરતી સ્થગિત કરાઈ છે. વરસાદના કારણે સ્થગિત કરાઈ છે લીલી પરિક્રમા. ગિરનારમાં દર વર્ષે યોજાય છે લીલી પરિક્રમા, ત્યારે સાધુ સંતો સાથે પ્રતિકારાત્મક પરિક્રમા થશે. વહીવટી તંત્ર અને સાધુ સંતો દ્વારા આ મોટો નિર્ણય કરાયો છે. હાલ પૂરતી વાતાવરણને જોતા પરિક્રમા સ્થગિત કરાઈ છે. આ સૌથી મોટા સમાચાર, ગિરનારની લીલી પરિક્રમા સ્થગિત કરાઈ છે. દર વર્ષે આ લીલી પરિક્રમા યોજાય છે. દૂર દૂરથી સાધુ સંતો આવે છે, લોકો આ પરિક્રમામાં જોડાય છે.
ગુજરાતમાં નકલીઓની ભરમાર છે. ગુજરાતમાં નકલીનો રાફડો ફાટ્યો છે. હવે નકલી તમાકુ, નકલી પાન મસાલાનો જથ્થો પકડાયો છે. નહેરુનગર ઝુંપડપટ્ટીમાંથી પોલીસે રેડ કરી. રેડ દરમિયાન ઓગણત્રીસ પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે મારુતિ ગોલ્ડ અને એમજીટી તમાકુનો મોટો જથ્થો ઝડપ્યો છે. મારુતિ ગોલ્ડ પાન મસાલાના દસ હજાર વીસ બસો પેકેટ, એમજીટી તમાકુના પણ દસ હજાર બસો પેકેટ જપ્ત કર્યા છે.
એચએમડી તંબાકુના સોળસો ને એસી પેકેટ મળી આવ્યા છે. જે કે તંબાકુના બારસો પેકેટ, ચેની તમાકુ પણ મળી આવ્યું છે. ચેની તમાકુના ત્રણસો ત્રીસ પાઉચ મળ્યા છે. નહેરુનગર વિસ્તારમાં રેડ પાડી આઇકોન પ્લાઝાની બાજુની ગલીમાંથી આ જથ્થો ઝડપાયો છે. પોલીસ તપાસે શંકાસ્પદ તમાકુ સપ્લાય ચેનનું ભાંડાફોડ શરૂ થયું છે. વરાછા પોલીસે નકલી તમાકુના ગેરકાયદેસર ધંધાનો પર્દાફાશ પણ કર્યો છે. ગુજરાતમાં નકલીના માર્કેટમાં નકલી તંબાકુનો આ રાફડો ફાટ્યો છે. નહેરુનગર ઝુંપડપટ્ટીમાં પોલીસની આ રેડ છે અને જેમાં નકલીની ભરમારમાં વધુ એકવાર આ પાન મસાલાનો જથ્થો હાલમાં ઝડપી લેવાયો છે.